તોય છતાં ક્યાંક કચાશ આપને નહીં રાખો. આપને હું મારો અનુભવ કહું, ટૂંક જ સમયમાં હતા, થોડાક સમય પહેલા, 5-6 મહિના પહેલા જ આરએસએસ દ્વારા લેહ લદ્દાખની યાત્રા કરી. તમારું જે મત છે, તમે મતદાન અહીં આપો છો અને એની અસર અમને ત્યાં દેખાણી. ત્યાંના મિલિટરી ભાઈઓએ, ત્યાંની સરહદના રક્ષકોએ જે જવાબ આપ્યો કે તમે બાપુ ત્યાં હાચવજો, ત્યાં પ્રજાને જાગૃત કરજો અને આવી મજબૂત સરકારો રાખજો, તો તમે જે કહેશો એ બધી વસ્તુ અમે માનસરોવર હોય કે કોઈ બી વસ્તુઓ હોય અમે પાછા લઈ દઈશું અને સક્ષમ બનીશું. તમે ધર્મની રક્ષા કરો, પ્રજાને જગાડો, એ દાયિત્વ અમારું છે અને રક્ષણનું દાયિત્વ એમનું છે. આપણા મતનું એટલો પ્રભાવ છે. તમે થોડું થોડું મત આપીને એને સંકોચ ના કરો, પૂરેપૂરું સાથ આપો. સાહેબને એક વાત કરું, શંકરભાઈને, કે આપ ડેરીમાં બેઠા છો, આપને ખબર ન હોય, પણ ગરીબ જનતા જોડે અમે બેઠા છીએ. નાના વર્ગના, નાનામાં નાના, નિમ્નમાં નિમ્ન વર્ગ, જે ગરીબમાં ગરીબ વર્ગ છે, એ જ્યારે આવીને મને એમ કહેતા હોય કે બાપુ ડેરી વતી અમને 2000 રૂપિયા ભણવાનું મળે છે, તો ખૂબ ખુશી થાય છે કે માત્ર ડેરી પશુપાલકોની જ નથી, શિક્ષણમાં પણ પ્રગતિ કરી રહી છે, શિક્ષણમાં પણ સાથ આપી રહી છે. ડેરી વિધવાઓને પણ સહાય આલે છે, કદાચ 50,000 કે કેટલું અમારી ડેરીઓ સહાય આલે છે, એ પણ એક ખૂબ સારું કામ છે. અને સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રહે, આપણા પશુઓનું કેવી રીતે ભલો થાય એ પણ ડેરી કરી રહી છે. શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં આ આપણો વિસ્તાર આપણે છોડતા નથી એટલે ખબર નથી, અમે બહાર જઈએ છીએ, લખનઉ, વારાણસી અને જ્યારે હૈદરાબાદ, એવી જગ્યાઓમાં જ્યારે તમારું નામ પડતું હોય બનાસકાંઠાનું કે આ બનાસની ડેરી છે, ત્યારે મનમાં ગૌરવ થાય છે કે શંકરભાઈએ કેટલી પ્રગતિ આપણા માટે કરી છે. એટલે આપણે દાન કરવું આપણા લોહીમાં છે. દાન કરવું કે આપણા ઘરે કોઈ આયા હોય તો એમને જમાડીને મોકલતા હોય, પણ દાન અનેક પ્રકારના હોય. જેને જેની દાનની જરૂરિયાત છે એવું દાન આપણે આપીએ અને એને સફળ કરીએ અને આશ્વાસન આપીએ કે ગાંધીનગરમાં જે કોઈ વસ્તુ શંકરભાઈ સાહેબને જોઈતી હોય એ બધું આપણે અહીંથી પૂર પાડીશું. અને એ આપણને તો ઘણી વખત આશ્વાસન આપે, આપણે ના આપતા હોય ને તોય છતાં આપણને ઘણું બધું આપી દીધું છે. એટલે આ બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક ખૂબ સારી વાત સાહેબના કુશલ નેતૃત્વની અમને લાગી કે ડેરીઓમાં કે ચૂંટણીઓમાં ઘણું બધું ખર્ચો થતું હોય અને એ બધું પશુપાલકનો જ ખર્ચો થતો હોય. પણ શંકરભાઈએ વિચાર્યું કે પશુપાલકોનો ખર્ચો ના થાય, એને ભાવ વધારો મળે કે એને બે પૈસા વધારા જાય, વધારા મળે, તો એમના નેતૃત્વમાં બિનહરીફ 15 કે 14, 15 સીટો આવી ને સાહેબ, 15 સીટો આપ બધાએ આલી અને આ બધા રાજી થયા અને આ બધાએ સહમત આલ્યું. એના માટે આ બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે જ આપણી ચૂંટણીઓ થાય. નકા અમૂલ ડેરીની ચૂંટણીનું સાંભળ્યું હતું કે કરોડો રૂપિયા એમની ચૂંટણીમાં ખર્ચા થયા હોય, તો એ આપણા જ છે. પણ સાહેબને એવું છે કે પશુપાલકોનો પૈસો, ગરીબ માણસોનો પૈસો આ ચૂંટણીઓમાં વેરવિખેર ના થાય, એના લીધે બિનહરીફ ચૂંટણીઓ થઈ. એ બધું જ આપણને જ મળવાનું છે. આ વર્ષે ખર્ચો નહીં તો આવતા વર્ષે ભાવ વધારામાં ફરી આપણે જ આવી જશે. એટલે આ બધાએ ખૂબ સમજદારીવાળું કામ કર્યું. એવી રીતે જ સાહેબના સાથે મળીને, એક રહીને, નેક રહીને અને સાથે રાષ્ટ્રનું જ રક્ષણ નહીં, આપ ધર્મનું પણ રક્ષણ કરો. અહીં બધા જ બેઠેલા બુદ્ધિજીવોના હાથ જોડીને મેં નિવેદન કરું છું, જે યુવાનો છે એ વ્યસન છોડજો. જે મોટી ઉંમરના છે કદાચ એને જોડે વ્યસન હોય તો એ યુવાનોને આપીને ના જાતા. અને યુવાનો તમે શિક્ષણ ઉપર ખૂબ ધ્યાન આપો, જેટલું થાય એટલું શિક્ષણ આપ મેળવો, આપણા વિસ્તારની પ્રગતિ કરો, સહકારમાં, સરકારમાં બધી રીતે આપ બધા ખૂબ પ્રગતિ કરો. અને આપણા માટે ગાંધીનગરમાં સાહેબ બેઠા છે, જે જરૂરિયાત આપણી હશે એ, કેમ કે આપણા આશા વધારા હોય, આપણે આલ્યું ઓછું હોય પણ આશા ઘણી બધી હોય કે આ બી મળે, આ બી મળે, આ બી મળે. પણ કેટલું બધું આખું ગુજરાત છે, પણ આ ઉત્તર ગુજરાતમાં જ બધું આવી જાય તોય પણ કામ ના ચાલે, બીજાને બી થોડું થોડું આપવું પડે. તોય છતાં આપણને ખૂબ બધું મળ્યું છે, બધું જ આપણું છે. આજે સચિવાલય, વિધાનસભા બધી જ આપણી છે અને બીજું બધું પણ ઘણું બધું મળવાનું છે. કદાચ સાહેબ અને સરકાર આપણને અત્યારે ના કહેતી હોય પણ ટૂંક સમયમાં ઘણું બધું આપણા માટે જાહેર કરશે, એ બધું પણ આપણે રાખીશું. અને આટલું બધું મળ્યું છે, લક્ષ્મી ઘણી મળે, ઐશ્વર્ય ઘણી મળે, પ્રગતિ ઘણી મળે, પણ એને શાશ્વત ટિકાઈને રાખવાની જવાબદારી આપણી છે કે જેટલું બધું આપણે બે મંત્રાલયો મળ્યા હોય, ગૃહ મંત્રાલય આપણું હોય, અધ્યક્ષશ્રી આપણા હોય, બીજા અધ્યક્ષશ્રી જગદીશભાઈ, શંકરભાઈ, બધા અધ્યક્ષશ્રી આપણા હોય, પણ એ બધાને આપણે સાચવીને રાખીએ, એ બધાને આપણે મજબૂત કરીએ, કોઈ દિવસ એમને આકલા ના પડવા દઈએ એવી ખાતરીઓ આપણે આપીએ. એ જ આશા સાથે હું આપણી વાણીને વિરામ આલું. ઘણું બધું સમય લીધો. જય શ્રી રામ.